જૂનાગઢના ભેસાણ તાલુકાના બરવાડા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને સૌરાષ્ટ્ર જ્ઞાનપીઠ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. સૌરાષ્ટ્ર જ્ઞાનપીઠ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થી દિવિશા તેરવાડિયાએ ગુજરાતી ભાષાના શબ્દ ભંડોળ વિશે ગુજરાતી ભાષાના જનત માટે વિદ્યાર્થીઓને ખાસ ટકોર કરી હતી. તેમજ સંસ્થાના પ્રિન્સિપલ ડોક્ટર આરજી ભુવાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું, ગુજરાતી ભાષા અને ગુજરાતી સાહિત્ય થકી ગુજરાતની વિશિષ્ટ ઓળખ ઊભી થઈ છે.
જુનાગઢ જિલ્લો છે અને આ બરવાડા કોલેજ છે ભેસાણ તાલુકાની. એટલે હસરાજભાઈ ગોંડલિયા છે. આની આ સ્થાપના ખાસ કરેલી હતી જ્યારે અભ્યાસ કરવા માટે એક શિક્ષણ જે મળતું જ નહોતું ભેસાણ તાલુકાની અંદર, ત્યારે ખાસ કરવામાં આવેલું હતું. અને આ ગુજરાતી મીઠી ભાષા આજે આંતરરાષ્ટ્રીય દિવસ ઓગણીસો ને નવ્વાણુંમાં આંતરરાષ્ટ્રીય દિવસ યુનેસ્કોએ આ જાહેર કરેલો હોય, એટલે વિવિધ બધા ક્ષેત્રોમાં આજે આ દિવસ, આ ડે છે, મનાવવામાં આવતો હોય. આ બધા જ પ્રોફેસરો બરવાડા કોલેજના. આપણે પૂછીએ, આજે વિદ્યાર્થીઓએ પણ આમાં ભાગ લીધેલો હતો. એટલે સાહેબ, આ ગુજરાતી ભાષા ડોબરિયા સાહેબ છે ખાસ તો, અને પીએચડી ગુજરાતી ભાષામાં જ કરેલું છે, એટલે બહોળું અજ્ઞાન. સાહેબ, આજે આ ભાષા, આ ગુજરાતી ભાષાનું મહત્વ શું?
ગુજરાતની ભાષાનું મહત્ત્વ આમ તો આપણે એને આંકી જ ન શકીએ, કારણ કે આ તો માથી મળેલી આ ભાષા છે અને માનું મહત્ત્વ આપણે સૌ જાણીએ છીએ. એટલું મહત્ત્વ આ ગુજરાતી ભાષાનું છે, જે મારા ને તમારા ઘડતરમાં ક્યાંક ને ક્યાંક આપણા લોહીમાં, આપણા સંસ્કારમાં એ વહે છે. અને સંસ્કારનું આપણે સૌ જાણીએ છીએ કે એનું જેટલું મૂલ્ય આંકીએ એટલું ઓછું હોય છે.
નૈના બેન પ્રોફેસર છે. બેન, એટલે આ એવા દસ શબ્દો કે જે આપણા મા બાપ ચાર પેઢી, પાંચ પેઢી, એટલે ગુજરાતનો જન્મ થયો છે ત્યારે એવા શબ્દ ક્યાં મુખ્ય?
બુઝારું છે, ગાગર છે, હાંડો છે, ગોળી છે, આવા શબ્દો જે પહેલાંથી બોલાય છે. ભોજન માટે વાળું છે, બપોરો, રોંઢો, આવા શબ્દો પણ બોલાય છે, જે તમારા દિલ સોંસરવા ઉતરી જાય અને મીઠા લાગે, પોતિકા લાગે.
હવે તમે જુઓ તો ખરા કેવા મીઠા મીઠા શબ્દો બધા બેને કીધા. સાહેબ, એટલે આ સાહિત્યકારોને બધા આમાં જે થઈ ગયા, તો આ તો આ ગુજરાત ગુજરાત વિશ્વનું ગૌરવ એટલે ગુજરાત.
ગુજરાત એ ગુજરાતી ભાષાનું મુખ્ય મથક આપણે માનીએ છીએ, પરંતુ આ ગુજરાતી ભાષાના વિકાસમાં દરેક સમાજનો ફાળો રહ્યો છે. ગ્રામ્ય ક્ષેત્રથી માંડીને શહેરી ક્ષેત્ર સુધીના દરેક લોકોએ ગુજરાતી ભાષાને પ્રોત્સાહન આપ્યું. ગુજરાતી ભાષાનો વિકાસ આમ થયો છે. વર્ષો પહેલાં જ્યારે મારું ગુર્જર ભાષા હતી ને એમાંથી ધીરે ધીરે વિકાસ પામીને ગુજરાત રાજ્ય સુવાંગ બન્યું ત્યારે ગુજરાતી ભાષા છે એ અસ્તિત્વમાં આવી છે.
અને આપનું નામ શું?
મારું નામ લાખણસિંહ ગઢવી.
હા ગઢવીભાઈ, એક છે ને મારે વીસ સેકન્ડનો એક દુવો ગુજરાતીમાં જોઈએ છે.
કાઠિયાવાડમાં કોક દીક ભૂલો ન પડી ભગવાન, તું મારો મારો થા મહેમાન, એ તને સ્વર્ગ ભૂલાવું સામડા, તું મારો મારો થાને મહેમાન, એ તને સ્વર્ગ ભૂલાવું.
તમે જોઈ શકો છો કે આ આ વોઇસ તો ગુજરાતી સિવાય નીકળે નહીં, વિશ્વની તો કેટલી ભાષા. વિદ્યાર્થીઓ આપણી પાસે છે. બેન, આ આ કોલેજમાં કયા વિષયમાં અભ્યાસ કરે છે?
ગુજરાતી વિષયમાં. ગુજરાતી મારી માતૃભાષા છે. મને ગુજરાતીનો મને બીજી ભાષા કરતાં ગુજરાતી વધારે પ્રિય છે અને હું આભાર માનું છું કે ગુજરાતી એ જ મારી માતૃભાષા.
ના, એટલે બેટા શું મમ્મી પપ્પાને પ્રોત્સાહન કરી હતી ગુજરાતી ભાષા કેવી રીતે, કે આજ આજ વિષય કેમ ચોઈસ કરેલો?
ના, મારા મમ્મી પપ્પાની ચોઈસ, પહેલી ચોઈસ એ છે કે ગુજરાતી ભાષામાં અભ્યાસ કરવો.
એટલે તમે જોઈ શકો છો કે બધા જ કોલેજના પ્રોફેસરો અને વિદ્યાર્થીઓ, અને આ ગુજરાતી મીઠી ભાષા આજે પણ નરેન્દ્ર મોદી સાહેબ અમેરિકા અને આ ફોરેનના આ વિદેશમાં જાય તો ગુજરાતીમાં ભાષણ કરતા હોય. અને તમે જોઈ શકો છો કે વિશ્વની અંદર ગુજરાતી ક્યાંય ન હોય એવું ન બને. આ કારણ ભાષા છે. આઝાદી કોણે આપી? આ ભાષા છે. ગાંધી બાપુને વિશ્વમાં આજ નમન કરે છે, શું કામે કરે છે? ગુજરાતી ભાષા. હવે બરવાડા કોલેજ છે આ જુનાગઢ જિલ્લાની, અને ભવ્યથી દિવ્ય આ માતૃભાષાનું આ આ ડે છે, ખાસ આની ઉજવણી કરવામાં આવેલી છે. બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો બધાએ ખાસ ભાગ લીધેલો હતો. મહેશ કથિરિયા, Divyang News, Bhesan.
Mahesh Kathiriya, Divyang News, Junagadh.